હાલો ભાઈ 2300 રૂપિયા, 2301, 2301, 23 1, 23 1, 10 20 50 24, 10 50 60 25, 10 50 60 26, 26, 26, 26, 10 50 60 27, 27, 27, 27 લખાવજે ભાઈ ગાયત્રી. હા હા 2000. હાલો ભાઈ 18, 18 ભાઈ 18, 18, 10 50 19, 10 50 2000, 10 50 21, 10 40, 21 40, 50 60 70 80 90 22, 10 50 50 22 50, 22 50, 22 50 લખાવજે ભાઈ બુટ ભવાની.
કાંતિ લખજે.
થોડીક વાર ભાવ કરજો, ભાવ કર, ભાવ કર. 19 19 19 19 19 19 19 આગળ 19 1, 10 20 50 2000, 10 20 50 21, 10 20 50 22, 10 20, 22 20, 22 20, 22 20 માં લખાવજે. 10 20 30 40 50 60, 22 60, 60 માં દે ભાઈ બુટ ભવાની. 22 60, 22 60 60, 22 60, 70 23, 10 20 30 40 50 24, 10 20 30 40 50 25, 10 20 30 40 50 60 70 70 25 70 25 70, 71 80 90 26, 10 20 30 40 50 60 70 80 90 27, 10 20 30 30, 27 30, 31 35 40 45 50 55 60 85 95 90 28, 10 20 30 40 50 50 28 50 55 85 85 85, 2885 માં ભાઈ લખાવજે ભાઈ પરમાર વાળાને.
હાલો ભાઈ, આમાં આવતારો ભાઈ, સુપર માલમાં આવતારો, દાણે જાડુ.
આવે આવે.
હાલો હાલો, એક્સ્ટ્રા ક્વોલિટીમાં આવતારો, દાણેદાર.
હાલો ભાઈ 25 50. હાલો ભાઈ 25 50, 25 50 નિલેશભાઈ 25 50 ભાઈ પરમાર 25 50 આગળ 25 50 1 25 50 છે કોઈ ભાઈ બીજું 25 50માં?
હાલો ભાઈ નિલેશભાઈ, દાણા જાડુ. હાલો 25 50 લખો. હાલો, સારું હે.
51 55 60 85 80 95 90 95 26 10 15 15 26 15 26 15માં લખાવજે ભાઈ ગાયત્રી.
2615 રૂપિયામાં. હવે સુપરમાં આવી જા.
હાલો ભાઈ બારોટભાઈ 26 15 15 ભાઈ 26 15 આગળ 26 15 26 15 આગળ ભાઈ. હે કોઈ બીજું ભાઈ? 26 15 20 25 30 5 40 45 50 55 60 85 95 90 95 27 1 2 5 10 15 20 25 30 5 40 45 50 55 60 85 95 90 50 28 5 10 15 20 25 30 5 40 45 50 55 60 65 70 80 95 90 95 29 1 2 5 5 હે 29 5 29 5 હે 6 ભાઈ કોણ બોલ્યું? 10 15 20 25 30 35 40 45 50 50 29 50 લખાવજે ભાઈ BN.
હાલો, કલર વાળા માલમાં આવી જાઓ. બારોટ, હવે આ તો હાલશે ને.
હાલો ભાઈ 2200 રૂપિયા, 2200, 2200 એક, 22 એક, 22 એક, 22 એક આગળ ભાઈ, 23 એક આગળ ભાઈ, 10 20 30 40 50 50 23 50 23 50 23 50 ભાઈ લખાવ 51 રૂપિયા ભાઈ, 23 51માં ભાઈ લખાવજે ઘરધણીને. હાલો ભાઈ 23 1 1 ભાઈ, 23 1 1, 23 1 આગળ ભાઈ, 23 1, 23 1 ભાઈ છે કોઈ ભાઈ 23 1માં, 23 1 આગળ ભાઈ, 23 1 આગળ ભાઈ, 23 1 આગળ ભાઈ, 23 1, 23 1, 23 1 આગળ ભાઈ, કરધણી ભાઈ 23 1 પાકા હે ભાઈ, છે કોઈ ભાઈ આગળ 23 1માં ભાઈ રવા દે ભાઈ. ભાઈ બીએન લેવડાવવાનું એ. ભાવ બોલો, ભાવ બોલો. હાલો ભાઈ 1200 રૂપિયા, 1200 ભાઈ. હે 1800 ભાઈ ગરદણીના બાકા, 1800માં ભાઈ છે કોઈ આમાં? 1800 એક, 18 1, 18 1 ભાઈ. હે ભાઈ 10 20 30 40 50 50 18 50 50 60 70 80 90 19 10 20 30 40 50 60 70 80 90 2 2 2000 ભાઈ. 10 20 30 40 50 60 70 80 90 21 10 20 30 40 40 21 40 21 40 લખાવજે ભાઈ પૃથ્વી. રવા દ્યો ને, એ સીધી લાઈન લેવા દ્યો ને.
હા હા, લઈ લો ને ભાઈ.
હું અહીંયા ખીજાય.
લાઈનમાં હે.
લાઈનમાં હોય વગર લાઈનમાં હોય.
23 23 23 23 23 1, 23 1 આગળ ભાઈ, 23 1 ભાઈ,
2300 માં લઈ સાહેબ, બસ.
કઈ ગયા કે દિનાલ બોલજો.
23 1, 23 1 આગળ ભાઈ, 23 1, 23 1, 23 1,
હાલ પિંટા, તમારામાં હે, હાલ મેં લેવા મહેશ પેલું હે.
23 10 20 30 40 50 60 70 80 90 24 10 50 60 70 80 90 25 25 25 25 ભાઈ 2500 રૂપિયા, 25 1 આગળ ભાઈ, 25 1માં લખાવજે ભાઈ, 5 10 15 15 રૂપિયા, 25 15માં લખાવજે ભાઈ પૃથ્વી.
અરે બબલી,
હલો.
અરે ભાઈ 2500 રૂપિયા, 2500 ભાઈ મનોજ એક, 2700 રૂપિયા ભાઈ, 2700, 27 1 આગળ, 10 20 30 40 50 60 70 80 90 28 10 20 30 40 50 50 28 50 28 50 50 લખાવજો ભાઈ ગાયત્રી.
હલો ભાઈ, આવી જાઓ ભાઈ, મોમાઈ કૃપા.
હાલો ભાઈ, 2350. 2350 આગળ ભાઈ, 50, 2350, 2350, 2350 ભાઈ, 2350. 60, 70, 80, 90, 24, 10, 20, 30, 40, 40, 24, 40, 24, 40 ભાઈ, 50, 24, 50 ભાઈ, પેન્ડિંગ કરી દે. હાલો ભાઈ, 2350, 50, 50 આગળ, 2350 આગળ, 2350 આગળ, 50, 2350 ભાઈ બારોટ.
હા.
50, 60, 70, 80, 90, 24, 10, 20, 30, 30, 24, 30, 24, 30, 24, 30માં લખાવજે ભાઈ. 24, 30, 50, 24, 50.
સુપર હે.
51. હાલ ભાઈ હરીભાઈ, 60, 70, 80, 90, 90, 24, 90, 24, 90, 24, 90.
સુપર હે.
90માં જો આન.
ના ના, મને
2500 રૂપિયા પૂરા. 2500 રૂપિયામાં ભાઈ રાણા. હવે આવી ગયું, આવી ગયું છે. હા, લઈ લે ભાઈ.
હાલો ભાઈ, આમાં આવી જઈજો. હાલો દિનેશભાઈ, રેડી. હાલો
હાલે ભાઈ, ભાવ કાઢ ભાઈ.
હાલો ભાઈ.
હાલે ભાઈ, બુટ ભવાની.
હાલે સંકેત બોલાયો જ નહીં.
પૃથ્વી બોલ સંકેત. 1600 રૂપિયા.
1400 પાકા.
ના ના, 1600 પાકા.
1600.
નીચે શું લેવા કાઢો? ના મારા.
1600.
હા, તો એક કરો. હાલો મામા એક.
10, 20, 30, 40, 50, 17, 10, 20, 30, 40, 50, 18, 10, 20, 30, 40, 50, 19, 10, 20, 30.
કહેજે.